કોના દે જોવો, હવે આ થિયાનો આવ્યો હો, બરાબર?
બોલો રવાજી. બરોબર.
એટલે આ થાપના એકલું તમારે ઊંઘવા નહીં.
ના ઊંઘાય.
અને ભૂદો કોઈ નક્કી નહીં, આ મૂકવાની તેટને પહોંચી હે, બરાબર?
તાન અલે આવો વાત તમારી સાચી છે.
અને ત્યાં ટાઈમે તું ટાઈમ પણ, બરાબર? તો આપણે તો પાંચ દસ હજાર નો માલ ઓછો થાય ભૂદો.
અને હવે પેલો જૂટાણામાં એવું થયું તું, ભેંસ લઈ જતા ભેંસ લઈ જતા પાડું ને બાડું બધું લઈ ગયેલા.
અને ભૂદો બહુ જગ્યાએ આવું થાય હે. હા, બે અને ભૂદો હમણાં પેલો બનાવ બન્યો, તમને ખબર હોય તો બેહની જગ્યાએ ત્યાં કૂતના લઈ જાય ગયો.
હા હા હો આમાં હું કોઈને મજૂરી જ કરવી નહીં બુડો, ખાલી ખાલી એવું થયું બધું વારીએ.
તારે બધું બ- બધી જગ્યાએ અત્યારે તોનીઓ ચાલુ થઈ ગઈ છે, બરાબર?
તાણ
એટલે ધ્યાન રાખવા નહીં, ધોકો ખાઈ જાય જો
અલે હાચો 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 ભૂખ્યું થયું હો.
તમે બરાબર તાને ના નહીં બુધો બોકના, બરોબર?
તાણ ના ના ચાલીને આવ્યો કમ્પ્લીટ.
તા ધોકો સુધી ખાય હે બુધો,
નકરા તુરે ગાવડ ખવડાય મીએ તો
એવું હે એમ? બરાબર, તેમાં એવું કરે કોઈ ના.
કોનો ખોરાક જ ઈ રહ્યો, ગાવકડા બહુ ખાય એ રહ્યો તુરિયાનો.
હા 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 અને હા તો જો પા તો હું તમારા જોને એક ઊભું, બરાબર?
કમ્પ્લીટ હાચો હજો બધા બધા જેવો જોજો. તાણ બધા બબે બે બે વચર આયા.
હા હા બરાબર.
તાણ જો કોઈ ચાર વચર દેખાય તમને તો બધા બબે બે વચર જો. આ બાબા આ વચર જો તમે બધા બબે બે વચર આયા હે, કોઈ ચાર નહીં હોય.
હા હા બરાબર બરાબર, એ વાત સાચી હો.
તાણ
અને આપણે મધુની દેવી કરીએ બુધો તાને.
હા,
અને હાથવું પણ આપનું વસ્તુ આપને ના હાથ બધું ગોમબાના હાથમાં આવશે બુધો તાને બુધો.
અને આપણે તો આના પર કમાવાનું. તાણ હા
હું શું કહું, તમે હે આ બાજુ ઊંઘજો, કેમ કે આનું નવાનું બુધો પૂછ્યું હોય બહુ, બરાબર?
હા હું એ બાજુ ઓ
એટલે મારું બધું ધોતિયું ખાવા જાય કહો.
અને આપણા ગણજીઓ બધા કેટલો ટાટો હો ટાટો.
હવે બુધો ઓમાં તો કોણ ગણતરી થાય એવી હો, આમ તો જો કેટલા હ હે આ ટાટા ગણીએ કે બિરનાના ગણીએ એવું?
આ ટાટો ટાટો ગમે ટાટો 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 ગમે ટાટો. ના ના ટાટો બિલ્લા નહીં ટાટો હોવો.
અને આ તમે જબરી કરી બોલો, ટાટાનું રાખો કે સુઝુકીનું રાખો ને બોલો,
સુઝુકી ના રખાય, ટાટા બરોબર. હા હોવો
એવું એમ? ત્રણ ને ત્રણ છ ત્રણ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર હાથ ધ્યાન ધ્યાન નહીં કરવા, બધા ભેગા ગણવાના.
બધા બધા ભેગો ગણો જ પડે, કોઈ લઈ જાય ખબર પડે.
હા હા એકવી દેવા. હા હા
એકવી હે ને તો બસ સવારે રોજ એકવી ગણ લેવાના આપણે. સવારે અત્યારે હુઈ જઈએ ને, સવારે ઉઠીએ ને એકવી ગણ લેવાના.
હા તો એક કામ કરો બુધો, નો બાંધી હમણાં આ રોજ આજની ભરવા નાખીએ.
હા હા નોમ પાડી દઈએ. હા તો નોમ પાડો, નોમ પાડી દે.
શું કહું? હા ને તો કહો હવે હા ને ઊંઘતી મેરા ધ્યાન રાખજો પા, ફત નહીં હુઈ ના જતા, તમારી ઊંઘ કેવી હે પાછી બુધો.
હા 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 વાંધો નહીં, આ તો થોડું વધારે ખાવી જાય હુઈ જવાય.
પણ માપનું ખાવા નાખો હવે.
ના ના આજ ઓછું ખાવું
શિયાળાના ચાર મહિના તો હે ને એના ત્યાં અડધી અડધી રોટલી ખાવાનું જ નાખો.
કમ. આ એવું જ કરવું પડશે, માલ સાચવવું પડશે આપણે બધું.
શું કહું? હા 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 તો ઉપર બુધો આ તો ના ચાલે.
તાણ
હમણાં દસ હજારનું વસ્તુ હતું થાય ખબર હે?
સાચી વાત.
તમે તમને ઊંઘો હો, તમે એ તો ઉપર હુઈ જાઉં બુધો, હું એક હુઈ જાઉં તાન.
હું આમ ન હોઈ જાઉં, ઈટો ઉપર હોઈ જાઉં. આ તો હું બકરા જોડે બકરા ભેગો હોઈ જાઉં.
હા તો એવું કરો, હું આ ખાટલા મૂકું હો.
હે હોઈ જાઉં, બકરા ભેગો હોઈ જાઉં.
હા બકા ભેગું હોય તો તમે એટલે ખબર ના પડે કોઈને.
હા
તમે બેહો કોનાથી અને હું ગામમાં જઈ અને બીનીઓ બીનીઓ નેતા હું, બરાબર?
હા હા તે લેતા આવો.
આ તો બધો નાતનું કોઈ નક્કી નહીં, કેટલા વાગ્યા સુધી જાગવાન થાય.
ના હું ઊંઘું કરી તાણ જો બકરા જો ઊંઘું પડશે.
ના હું ના થતા અહીં બેસો તમે ભૂલો.
હો હો અલે આ મારું ઊંઘું પડશે પડો ભાઈ.
અને ના ભૂલો, હાલ ના હાલ તમે હુઈ જાઓ ને, હું નેવા તો ગામમાં કયો કઈ નહીં જાય તો ભૂલો.
હા લેતા આવજો, હા લેતા આવજો બીડીઓ અને મસાલા તમારે ખાવા લેતા આવજો, જાગવું પડશે.
હા ધાગુ પણ ભૂલો આ તો.
અને ચાય થોડો જોશે, ચાય જોશે.
હા તા તો ભૂલો હવે તાની વ્યવસ્થા તો એક તો હતાને કરવાની ભૂલો.
કરજો ને યાર, કરજો ને યાર, પેલા બગાવ ના આવે યાર.
અને હું ભૂલો તમે તો હા નેતો ને
તાણ બગાવ મને આવે ને તો એક બગામ તો હુઈ જવું, એક જ બગામ.
તમે ભૂલો નેતવા થઈ ગયા હો કયો કચ્ચું ગામમાં ઠેકાણું નહીં, તા મેનજો ને બીનીઓ ના આવજો ને તમારા પાછળ દબા તો બધું વપની જવાનું વાત કરો છો.
તાણ હા જાઓ હેડો ફટાફટ આવજો.
હાનું
હો આ લાય ઊંઘવા દે, ઘડીક બેહવા દે. પેલા લેવા જઈએ હા બીડી ને એવું તો વળી મારો માલ હાચવવો પડશે. અરે નકર ઓના ઉપર તો મારા જીવન ચાલે. ઘડીક આરામ કરવા દે મને તો હેડો. એ ભગવાન.
શેનાજી,
હા બોલો મથુરી.
કેવું ચાલે આ શિયાળાનું?
આ શિયાળામ જોત ખરા, આ નવ એ વાગે નહીં ના ગલ્લા ને બલ્લા બંધ થઈ ગયા બરોબર. અને અત્યારે એટલી ચોરીઓ થાય ને તમે જો હાથ વગરની શિયાળામ થાય,
ચોરીઓ તો ગોમે ગોમ થાય હે.
ગમે ગોમ થાય. હમણાં આલુણામાં બે ભેહું થઈ ગયા તાણ.
સારું મમ્મી, મારે ઊંઘવું તો પડશે જ, મને જરૂર તો લાગી છે.
હા તમારે હજ ને પેલા વાડામાં જવું પડશે.
હા હા,
જો આ નવ વાગ્યા ગલ્લા બંધ થઈ ગયા જોયા.
વાત સાચી હે.
શિયાળામાં અત્યારથી વહેલા વહેલા હુઈ જાય. લ્યો વાત સાચી ખોટી મથુજી?
વહેલા વહેલા હું જાય પબ્લિક. પણ શિયાળાની શિયાળાની ઠંડી જેવી હે,
હા જેવી ઠંડી હોય બે ગોદરો ઓઢીએ તો એ ઘરમાં નહીં રહેવાતું તો બહાર કેવી રીતે?
એટલે તોડી નાખે એવી ઠંડી હે. તો પછી હા, અલ્યા એ હું કર્મનો સંગાતી,
તાણા બહુ ઠંડી વળી હે. એ રવાજી
અને
તમારો કોઈ સંગાતી નહીં.
અને પણ મથુરી તેવું કહો તેનાથી
એટલે આવો શિયાળો હોય બે ગોદરો લઈને તમારા ચોક વાડા બાડો હોય કે ચોય ઘરો એમાં પડે રહ્યો ને.
અને હાથી વાત ભૂદો.
આ ઠંડી નહીં વાત, આ જો નવ એ વાગે ગલ્લા બંધ થઈ ગયા, બધું ઘરોમાં તો હુઈ ગયા.
અને ઘરનો બને થઈ ગયો
નવ વાગે તો બધા હુઈ જાય ઠંડીના,
અને આ જબની કની કયો ભૂદો. અને હું તો બીનીઓ ને આવતો હતો ભૂદો ઘરને.
ગલ્લો બંધ થઈ ગયો.
અને આ ઘરના વાનાને સમજણ ના પડે કે મોના સુધી તાનું નાખીએ ઘરનો. હતા નાતે આ શિયાળાનું કોઈ પણ આવે ભૂદો નાતે
પણ તમે વિચાર કર
દસ વાગ્યા સુધી ગલ્લો ખુલ્લો રાખવો પડે રવાજી.
નાખવો પણ ગામના નિયમ કે હા દસ વાગ્યા સુધી ઘરનો ખૂનો નાખવો પણ
વાત સાચી ખોટી? હા, તો ભાઈ
એ રવાજી, તમને ખબર આ દેહુણાની અંદરમાં ફરતા નર્મદા હોય એટલે પાણીના એમાં બધા વિચાર કોકરું થઈ જાય ઠંડીના.
એવું હે એમ.
આ કોઈ તાપણી કરવા નહીં બેસતું. જો આ રોડ ઉપર
સાચી વાત છે ભૂદો. અને આમને તો આ ઠંડી બહુ પણ ભૂદો.
તમે તો જહો
અરે આ ભૂદો હું થતો તો ઘરને બીનીઓ ને એવા પેલા કોનાથી ઊંખા ને આ ભૂદો એકન બરાબર આનામ હોવા ભૂદો.
વાડા ઊંઘા એમ.
હવે કોઈ એકના હા
પણ હવે હું કહું, ચોર બહુ આવે,
અરે બહુ આવા ભૂદો
ચોરનો ઢગલો થઈ ગયો હવે આ આલુના ગોમ નહીં.
તો કા હાય હાય બે ભેહા ઉઠાઈ ગયા.
બે ભેહું ઉઠાઈ ગયા બે, અને પેલા સાલેરામાં તો પોચ બકરો ઉઠાઈ ગયા.
હા,
હાય હાય
કારણ તમને ખબર જ નહીં.
એ તમે તો બકરા જ રાખો બા,
અમે બકરા નાખીએ ભૂદો.
તો પછી તમે ધ્યાન રાખો, ધ્યાન રાખજો.
બકરા.
અને ધ્યાન રાખવી પણ ભાઈ, હવે તો પુણે પુણે ધ્યાન રાખવી પણ. આ
એટલે તમે કેટલા જણા ઊંઘો?
અત્યાર સુધી તો મારા કાકા એકના જ ઊંઘતા હતા કોણથી, બરાબર?
એટલે આ પાંચ છ જણાને ઊંઘાડો પાંચ છ જણા ઊંઘો,
હા, હવે તમારે વાડા આવામાં જઈએ.
હા, અને પાંચ છ જણા તો કેનું ઊંઘ ભૂદો કયો?
પાંચ છ જણા ઊંઘો. એટલે પથારી કરીને તો ઊંઘવું પડશે.
અરે ભૂદો કોઈ દાનિયા નહીં આવું, અમે બે જણા હી તો ઊંઘે હી કન.
એટલે કેટલા હજારનો માલ હશે તમારા?
વાત તો હશે આમાં લગભગ પચાસ સાઠ હજાર નો ભૂદો.
પચાસ સાઠ હજારનો હોય ને તો બે દારિયા પચાસ પચાસ હજારનો પેલા બા બા રૂપિયાનો લાઈન ઊંઘા દો.
હા, પણ એવું દાનિયાનું ઊંઘાની એના કરતી તાને અમે બે જણા ના ઊંઘે ભૂદો.
હા તો તમે ઊંઘજો, અમે જોઈએ બરાબર. પછી તમને ખબર પડશે કે આલુ નામ બૂમ પડી કે સાલેરામ પડી કે પછી દેહુણામાં પડી.
અને આ તો ભૂદો કોઈ નક્કી નહીં, તો ત્યાં ટાઈમે આવી જાય કયો. પણ હવે તો ચેતાઈ લેવું. હા બરાબર, અમનું કોઈ નક્કી નહીં, ત્યાં ટાઈમે આવી જાય ભૂદો.
હા તો પછી વાત સાચું હ,
અને આ ને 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 ભાઈ એવા ટાઈમે આવે ને કે માણસો બરાબર ના હુઈ ના હોય એવા ટાઈમે આવે ભૂદો.
વાત સાચી હો રવાજી.
એ હા, અરે હા ને વહેલા ચાર વાગે જાવો.
હમ હમ સાચી વાત છે ભૂદો.
એવું કરો બધા ભેગા થઈ.
અને આ રમેશજી,
હા હા રમેશજી કેવું હ?
હો તમે હા રવાજી,
આવો આવો રમેશજી, આવો આવો રમેશજી, આવો.
હા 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 એટલે ગગાજી
આવો ગગાજી, તમે તો ઘણા દાડા દેખો ના.
અને એ હા બહુ ટાઈમે દેખાય ખાતું થઈને વાંધી દીધું તમારું તો
બહાર ફરવા ગયો તો ને એટલે બહાર દુબઈ ગયો તો તમે.
ડૂબાઈ ગયા ને તો પણ બધો તતે ના આવો તો હું ને હતા ને આપણે પનવાનું આવે ડૂબી ગયા હતા તે.
ઓહો
રવાજી પોલિયો થયો એમને.
હા હે, અને બધો તમે એક તો મારા હાથ આમાં ધોવા પડે તો જ છો ડબની કની તો આ પોનિયા બોનિયા થઈ ગયા બધો નેકનો હું ને આમાં આમાં તમે.
હોવ એટલે ત્યાં ત્યાં પર પરાઈને આયા એમ તો
હા
પોલિયો પીવડાઈને આવી ને.
ત્યાં પર પીવરાઈને.
રમેશજી, દર નહીં માને અમને પોનિયાના બાબે ટેપા પીવનાઈ જ દેવાના તમારે ભૂંદો.
હા, બે બે પીવરાવાના, પીવરાવું જ છું રોજે.
અને દર નહીં માને પીવનાઈ દેવાના બધો. અને આ ધો ને આ મય ગાન ને બાર મરી જતા ને આ ભૂદો એને અમને હાની દવા કરાવો તમે.
કરાવું, દવા ચાલુ જ છે.
કેન્સર બેન્સર તો નહીં ભાઈ?
ના ના, મને હું અને હું કહું
કેન્સર ને કેન્સર ની વાત કરું હું.
હા,
એટલે વાપરો ને કેટલા મહિનાનો આવ્યો?
આર્યો હ ગણો ને ચૌદ મહિનાથી આવ્યો તો.
ચૌદ મહિના થઈ, હજુ ઘરતો નહીં ને?
હા, ના
તમે ઘરાવતા હતો મને
એમ તો આવે ફાવે એમ તો.
એવું એમ ને?
હોવ ના ના નહીં પડી જતો, હેડા એમ તો પા.
આમ નીચે પડી જ નહીં જતો બાહો હેડા ભાઈ એમ.
હોવ
હા હા
અને મોથા માનું હું બનાવ્યું હ તામર?
ઓ ટાવર.
હા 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 બરાબર, આ રિમોટ વાળું હશે હે ને?
રિમોટ વાળું, રિમોટ વાળું.
બરાબર, ના ના સારું સારું. અને હું શું કહું તો આમ તો હેડ્યા હતા તમે
હા, એટલે અમે ગયા તા બાલ કપાવા ગયા હતા.
હતા ને?
તાણ હતા બાલ કપાવા ગયા
અને આ બાર કપાવાળાનું તાનું તો ઘરના વાળા હું ને બંધ કરી દીધું હશે?
હતા. આ બંધ. હા, તો અમે એ બાજુ જતા, આ બાજુ થઈને હવે જઈએ એ બાજુ ગલા બાજુ.
હા, મારા બેટા ધનાઈ ને હા, આ ઘરના વાળા ધનાઈ ને હા હવે તાન.
એટલે આ ઘરે એટલે આ ઘરે નહીં રહ્યા. એમને જો બાકી લેવા જાય ગલ્લે બરાબર, તો બાકી તો આલવું પડે એટલે બંધ કરી નાખે.
હા હા હા
એમ લોકો ગોજો તો છે બીક બતાવે કે જો નહીં આલે તો કે ટકલું કરી નાખે.
હા હા એવું હે, બરાબર.
એટલે શું કરે, ખુલ્લી જ રાખે ને તમે.
નોમું ચાલે, નોમું ચાલે.
હા હા, આગળ ઘરનો તાનું હે
હવે જઈએ ત્યાં ખબર પડે. હવે હવે અમે આમથી જાય.
એવું એમ? હા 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 ના તો તમે તને એક કામ કરો મધુજી, તમે હવે તો જાઓ.
હા હા આમ જઈએ વળી ઘરે આમાં.
તો એક કામ કરો, હું બીની પેટી નેતા હું, તમે પેલા કોનાથી ઊંઘે હમાર હોવા એમના ધોને જઈને ઊંઘજો ને થોડીક વાર.
બોલો. હા કોનાજી એવું એમ ને?
હોવા બધો એમનું કોઈ નક્કી નહીં, એ તો બધો આખો દાડો થાકી ના પણ એની ઘણીએ ઉઈ જાય બધો.
એવું આ ધોકો હાલતા જો તાન
અને ધોકો બધો મને બેંક કૂતનું બૂતનું કઈ ના તો.
એટલે વો થઈ જવાનું કૂતરું કરે તો.
હા ને નેતા તો ને.
લાવો હો.
હા હું લઈને આવું બેની ને બરાબર.
હા આવો.
હા હા ગને દઉં ગને.
તમે તો જાઓ ગલ્લે ગલ્લે જાઓ. હા હા જાઓ તો.
અને તમે પાછા એમના ધોને ઊંઘજો હો, પાછા આગા બાધા ના થતા તો.
હા જોડે ઊંઘું.
હો હા હા.
અરે હાર તમારે કે બધું જવાનું હોય?
આપણે વેરો આમ તાન
હવે આપણે હેડો આરામ જ હા.
મથુરજી, તમને શું કહું, તમારા પેલા એમને તો કોંતીજી પેલા એમને તો જવાનું બરોબર, વાડામાં કોનાજીને તો જવાનું.
હા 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 કોનાજી જોડે.
હું મારા ઘરે જાઉં તો રહું બરોબર, કેમ કે મને કીધું નહીં એટલે મારે તમારે હંગાત આવવાનું નહીં બરોબર.
હા હા નહીં.
હું મારા ઘરે જતો રહું બરોબર ને.
હા તો તમે જાઓ. એ હાર હાર લે કોનાજી જોડે જવા છે.
એ હા.
કોનાજી જોડે જવા છે. લે કોનાજી થઈ ગયા. કોનાજી
હા બોલો મથુરજી.
એટલે હું કરો હો?
ઓહો આવો આવો આવો.
વેલા વેલા હોઈ ગયા?
અલ્યા ઊંઘ બહુ આવી જતી મને.
અલા લઈ જા તો પછી શું કરજો?
અરે હાચો જ પડશે મોજે મારે ઊંઘ પણ મને ઊંઘ બહુ આવી જાય, પાપડી ખાધામાં આવી જાય ભેંસની પડો.
તો પછી તમે તો હુઈ ગયા. લા એવું ભેંસની પાપડી ખાધામાં આવી જાય?
હો ઓ અલ્યા ભેંસની પાપડી ખાધી, રોટલો મેં પડી જતો ને તે મારા મોઢામાં પાપડી આવી જાય ભેંસની, તે ઊંઘ આવી જાય મને.
હા એટલે પેલા રવાજી મને મોકલ્યો હ.
રવાજી મોકલો તો.
હા પેલા દુકાન બંધ હતી ને તે આગળ ગયા બરાબર.
હા હા
તે મને કે કોંતીજી જોડે જાઓ તમે.
એટલે એ બીજી દુકાને જાય એમ, પેલી બંધ હતી તો વચ્ચે આવશે તારે
હોવા આગળ ગયા. હોવા બંધ હતી એટલે એ તો તો મેકલ્યો મોડું થાય એટલે તો.
એવું હો?
હોવા હોવા બેહો આમ આખા બેહો.
તો ઘડીક બેહવા તાણી યાર, મને બીક લાગે થોડી અને ઊંઘ બહુ આવી જાય મને યાર. સાંભળ્યું?
થોડું ઊંઘવાનું ઓછું રાખો ને.
નકર મને છે ને ખંચીર છે રે, હું ભૂઈ જવું તો ખંચીર હે રવાજી.
કોણ ખંચેરા? ના ખંચેરા ને એવું હોય તે પણ જાગતા હોય તો
અરે બે વખત તો મારે મને તાણું હો. એટલે ઊંઘ આવી જાય, પાપડી ખાઈ જવા યાર તાણું.
આપણી ગઈ જાય એમ ને.
હા
હા બહુ માલ ભેગો કર્યો તમે તો.
માર તો યાર પૈસા વાળું થવાનું મારજો.
એટલે કઈ કંપનીનો હા?
હા આરી બીટેક્સ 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 બીટેક્સ.
બીટેક્સ કે ટાટા? મને તો ટાટાની કંપની લાગે
ના ના એ તો ટાટા તો નોમ પાડ્યો હો.
એવું હોય એમ.
ટાટા કહેવાય વાને, વાને ટાટો કહેવાય.
હા એટલે કેટલા વાંચવાનો?
બબે બબે બે બે
બે જ છે. તમારે તો ચાર ચાર વાંચવા લાગે. મારે તો મોટી મોટી હે.
હે ચાર ચાર વચન અને મારે ચાર કરવા હોય તો
હો કાલે. હા ચાર ચાર તો બીજા લગાવી દો ઓપરેશન કરીને બે.
એવું કરશું, ઓપરેશન થવાનું તો મારે તો બે ચાર વચર તો ઓહો કેટલું દૂધ આવે તો દેર સલકે દેરી.
હા તો ના એટલે ચાર થાય જ ને તેમ ના થાય તો તમે અત્યાર સુધી કર્યું હોય રાખો તાન દૂધ ઘણું આવે.
હે હા પછી એવું કોક કરવું પડશે તો તો ચાર બાર નાખવા બાકન કશું નહીં.
ડેરીમાં ટેન્કર આપણું જ ભરાય તો પછી. હા
ચાર એવું હો, ચારમાં નાખવાનું
ચાર તો નાખવી જ પડે તાર ભૂખે મારવાના. ચારમાં તો ગમે ત્યાં તો ખાય, તમને ખબર નહીં, ખાલી કોકડું જ ના ખાય.
એવું હો.
હા આ તો બધું ખાય.
હા તો હું રવાજી આવે ને તો કહું કે ચાર વચર આપણી બકરી ચાર વચર કરાવી દઈએ.
હા ચાર ઓછા કરાવી બરાબર ઓપરેશન કરીને ના હોય તો એ ડોક્ટર વિઝિટ લખાઈ દેવાની યાર ડેરી.
ઓપરેશન કરે ને? હા હા ડોક્ટર સારો છે, વિઝિટ લખાઈ દેવાની તો તો રોજ બે બે વચર વધારે આવે તો તો બે દાડા પછી બીજે સો થઈ જાય.
હા ડેરી વિઝિટ લખાઈ દેવાની. હા સો થઈ જાય.
હા રે વળતા હું રવાજી આવે ને એટલે વાત કરું એ બરોબર.
હા હા તાણ બરાબર બેહો ભાઈ.
હા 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 હું બેહું ઘડીક એવું થાય તો હુઈએ જવાય.
હા હા તો હું બેઠો તમને ત્યાં.
જો તઈ બેહો બરોબર.
હા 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 એવું?
મને ડોલા ડોલા બહુ આવો યાર. હોવ પેલા રવાજી આવે જગાડજે પાછા મને ખખડાવો પેલો.
હારું એ હાર હાર હા સુઈ જાઓ ભાઈ તાણ.
હો હું જાણું જોજો, તમે જાગજો બુડો.
એ હાર. એ હા હા જાગું છું તમને, હું બેઠો હું.
હા, ઉતરાયણ આવી છે, કોક આઘું પાછું કરવું પડશે. એટલે ભેમજી, એટલે
લે બોલો ટીનાજી.
શું કરો હો?
અલ્યા કશું નહીં યાર, ઠંડી ચી પડી છે.
એટલે ઠંડી પડે પણ આપણો આપણો પેલો ધંધો ચાલુ નહીં કરો, આમાં ઉતરાયણ આવી હે
એટલે ધંધો તો કરવો, અમે મંદી બહુ હ.
તો હેળો તાર માર હંગાત.
અરે હેરા તાર મુએ તૈયાર જ છે, મુએ કોકની રાહત જોઈ રહ્યો હતો.
હા, તો પોચ પછી કમાય એવું કરીએ આપણો,
તો મારે તો ચોરની પોચ પછી આવે તો ઉતરાણ હારી થાય ને.
પણ કોઈ ખબર ના પડવી જોઈએ ને આપણો બે સિવાય.
હોવા, આપણે તો કોઈ ખબર જ નહીં પડવા દેવી.
એટલે મથુરજી, હું ઊંઘું તાણા હો.
હા ઊંઘો એમ ને?
ઓ
હા હા, રવાજી મેકલ્યો ને મને એક તો આઠ વાગે ઊંઘવા જોવા રવાજી મેકલ્યો, લાય મને ઊંઘવા દે.
ભેમાજી, ગોમત પી આવી ગયા.
હા,
પણ
તો ખબર ના પડે કોઈ ઉઠી ના જાય એમ.
મારી વાત સાંભળો, તમે ચેક કરતા હોય એક બે વાડા, હું અહીં ઊભો હું ને.
હું બધું હું વાડા ચેક કરી લઉં.
હા, હું ઊભો હું,
હોને તો માલિક જાગતા બાગતા ના હોય પાછા.
ખટકો રાખીને આવજો. હા,
ઓ મારે તો હારા પણ માલિક જાગતા જ નહીં નારાય. ના ના, હારી જ્ઞાનમાં હુઈ ગયા હે. હું ટીનાજી કહેતા હું એકાદું ઉઠાય તો લઈએ હવે. ટીનાજી વાત તો કરું. લે ટીનાજી,
કેવું છે ભેમાજી?
માલ તો અંદર જબ્બર હે, પણ બે હુઈ ગયા જ્ઞાનમાં.
ઉતરણ થઈ જાય ને આપણી?
ઉતર ને બધી થઈ જા હાથ તો બાર મહિના ભેગું.
થઈ જાય ને?
તો હું અંદર જઉં.
આપણો બે હંગાત જઈએ.
ના તમે બાલ ઉપર રહ્યો.
હા, પણ હંગાત જઈએ એટલે હું બહાર ઊભો રહીને તમારે અંદર જવાનું.
હા હા, અને વાપરજો, હું કોઈ એમ જ કરવાનું હોય.
કશો વાંધો નહીં, પણ પા ક્યાં તો મને ચેવડતા શું કરવાનું એ.
હું બહાર નાખું ને તમારે અંદર નાખવાનું હોય ને.
હા, લો હળો તો અહીં જઈએ અહીં.
તો એ બાજુ જઈએ, હું અંદર જઉં.
હા હા, કોઈ ખબર ના પડે છે ભેમાજી.
હું અરે ખબર તો કોઈ દાડો કોઈને નહીં પડી, પાડોશી રાખવું પડે.
સારું,
આપણે ચોરી કરે તો માહિરી,
હા જાઓ જાઓ.
પણ તમને ખબર હે ને,
ખબર હ?
નાહી ના જતા હું મન મેલી.
ના ના, હું તમે કીધું હિંમત કરે.
ઓ તમારા વિશ્વાસે રહું. ટીનાજી, બકરું તો બહુ ભારે હ.
હા, પણ એવડું મોટું નહીં, પેલું માપનું અધખરો હોવા.
આર્ય આ તો એના કરતા બહુ ભારે હ.
તો તો આમાં શું કરશું? કોક કરો.
તમે તૈયાર હો ને?
તૈયાર જ છું. લાવો તાન,
યાર તો વળી પાછું પાછું મારા હમું નાખવું હોય છો નાખવાનું આવે હ.
તમે કીધું તેમ નહીં કરવાનું માન.
લે પણ હું કહું એમ કરવાનું, વાત સાચી હ. ટીનાજીએ તો જબર કરી હ, ઉઠી ગયા બાપા ના હો બા.
જાગો કોક લે, જાગો કોક કોક, જાગો જાગો કોક આયું ગમે તે હોય.
શું હા યાર?
ચાલો ચાલો ચાલો, મારે ભૂખ લાગી.
અરે આ આવ્યો,
એ
ઓ બાપા, અલ્યા મારી નાખ્યો, અલ્યા અલ્યા મારી નાખ્યો, અલ્યા અલ્યા
જો હે
ચોરી કરવા આવ્યો છે?
અલ્યા ચોરી કરવા નહીં આવ્યો, અલ્યા ચોરી કરવા નહીં આવ્યો કાકા.
ઓય ચાલો
અલ્યા કાકા, હું તો ફરવા હતો.
બરાબર બેહો એટલે.
ચાલો, હેડ હેડ હેડ. કના પૂછીને આયા હોય કા? ચાલો લે.
હા ભાલો ચોરી કરવા આવે?
આ!
ચોરી કરવા આવે?
ચોરી કરવા નહીં આવ્યો,
કને પૂછ્યું છે?
બીજો કોણ હતું?
હે હે મારો માલ છે આવડે.
બીજું કોઈ નતું.
હે હે આ તો બરોબર રવાજી આવશે ને તો ખંચેરશે બધા.
પણ મને ના મારશો. અલે બાપા મરી ગયો.
હા, અમે ઊંઘી જતા તમે આયા હતા.
શું કરવા આવ્યો તો તારો ભાઈ?
હું તો ફરવા આવ્યો તો,
આ બજાર હા?
બધાને હું ખાલી વાડા જોવા જ આવ્યો તો.
ના વાળા જોવાની.
આ બાપા, આ બાપા, આ આ મરી ગયો.
હે અરે હે ના, ચોરી કરવા આયા. ચોરી કરવા આયા. હા
અને એ અને શું થયું?
એટલે ચોર હા.
હા, અને તો નહીં તો
ઓવે.
લો
અરે ના, હું તો ફરવા જ. હું બાપા,
તું ઠોકજો કાકા લે.
લ્યો લ્યો લ્યો.
આ આ બાપા,
આ મુખવારીમ ચોરી કરવા આયા, મુખવારીમ પકડો.
ચોરી કરવા હે? આ તમારા માટે મજૂરી કરી હે?
લ્યો તો ચાલો.
હે, એટલે એટલે આ કાકાને એકલા ભાને ને
અરે આ અમારા મારા મારા બીજું ચોય આવું ના કર, મારા બીજું ચોય આવું ના કર.
ના, અરે નહીં કરું બાપા.
બાનો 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 કોનો બોધ પેક ગોમ વચ્ચે બોધ દો હેનો એને
હા ભાઈ, ચાલો
હાલો.
ખબર પડે બધા હેનો ઉઠો
ચાલો, ગોમ વચ્ચે બોધ્યો.
હા, એનું જ દુખડું લ્યો.
હા, અને કેટલા જણા હતા ને?
ઓ વાને જ બોધો.
એકલો જ હતો,
હા,
ઓ અરે ચાલો.
એકલો જ.
હાટું બોલ ને, આટું પાછું પાણી મોડીને પાણી જો.
હા, તું કહો.
આયા ચોરી કરવા આયા તા.
હા ચાલો ચાલો, ગોમ વચ્ચે વાને ચાલો.
અને માના બેટા અમને નજીને બીકે નહીં તો ત્યાં પાકા ગામમાં આપણે આવની ના રાતે તોની કરવા જઈએ ને આપણે શું હાલત થાય?
ના, પાહો પેલા બકરા પાસે હંતાઈ ગયો તો.
હે,
અરે કોક બાપડું શાંતિથી ઊંઘ્યું હોય.
ઓ હંતાઈ ગયો તો.
બકરું થઈ ગયો તો, બકરું થઈ ગયો તો. હે,
આવ આવ.
ઓને એક કામ કરો, પેક નહીં લો.
હા
અલે આ તો અમે બકરામ કરી, મેડમ કેવું કરતા છે? અરે મેડમ હે
અને મેનામ તમે શું કરો ને?
કશું નહીં આવું.
અને આ બકરું નહીં તો કા ઠોકરું નહીં તો વાત કરો હતે.
આવ તો
અમને આવી રીતના છૂટા નહીં મેકવાના. અમને હા ના તે ધોવાનું રાખો તો હકાય એટલે અમને ખબર પડે.
તો અમને પૂરેપૂરો જ કરી દો આજ.
અને આ હજુ તો પાછા પાછો કહેતા હે, આમ તો દો ચેતનું જોન. હા, પાછો કહેતા, પાછો કહેતા.
ઓ બાપા, ઓ બાપા,
બધા આવું ના કરે, મહેનત બાતા જાય બધાની.
કહું ઉભા રહ્યો હવે.
રવાજી, ચોરી કરીને ભગવાનની માળા પહેરીને આયા.
હા,
એટલે આ માળા ના પહેરાય.
માનવ પ્યાના પા ઉભા રહ્યો.
હે હા,
મતું દે, મતું દે, ઉભા રહ્યો. બહુ માત્ર ને મરી દહે અને નામ આપણું આવશે.
તો આ નિવેદ આવો, નિવેદ આવો આપણે
તો હું કરવા આવ્યો તો હું કણ
હા, તોની કનો આય હવા કોઈ દાડો
ના,
વાના પોલાઈ દે, પોલાઈ દો.
નો હતા તો અમે જતો કન્યા બનાવવા ભૂને તું કે આ ગામમાં તો આજુબાજુ ને એની આમ તોય ના દેખાતો.
હોવા
સારું સારું.
હા,
હજુ તો બહાર ચેતના તણે બોલે. હા, અને ઓલા ઠોકો નાખો, ઓલા કાકા ઠોકો.
લે પણ હવે આપણે એને બી ગરીબ માણસ કહેવાય, ગરીબ કહેવાય, આપણે એવું ના કરાય ને.
એ ગરીબ કહે તો તમારે બકરા જ ના રખાય.
હો હો હો, ના ના ના, ભૂલ ભૂલી જાય, ભૂલી જાય બાપુ, ભૂલી જાય, ભૂલી જાય.
બકરા રાખે ત્યાં ચોરી કરવા આવે તમારે તો.
હવે આવું ના કરતા હો તમે, આવું ના
આય કોઈ ના ચોરી કરવા
ના, મારા કાકા કહેતા કોઈનો વિશ્વાસ કરવો નહીં અને કોઈનો સંગ કરવો નહીં.
કરતા. હા બસ, કાકાનું બોલવું યાદ રાખવાનું, કાકાનું બોલવું યાદ રાખવાનું, બરોબર
થંગ કનો નહીં પહાવાની થંગવાના જોયા હોય તો કોઈ દાડો કરે આવી ચોરી?
ના.
હા રે, હવે આટલી ફેર તો જતો કરીએ, બરાબર ભાઈ?
બરોબર.
જો ભાઈ, આ વિડીયો અમે જે બનાવ્યો એ કોઈના ઉપર અમે બનાવ્યો નથી, આ એક સામાજિક વિડીયો છે ભાઈ. અને તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev ઝીરો ત્રણ ઓગણી તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.
જય.